રામ મંદિર આમંત્રણના અસ્વીકાર પર સાવરકુંડલાથી ધારાસભ્ય મહેશ કસવાલાએ કોંગ્રેસ પર પ્રહાર કર્યા હતા કહ્યું કોંગ્રેસ દેશનું દુર્ભાગ્ય છે કે દેશની એકસો ને ત્રીસ વર્ષ જૂની સંસ્થા કોંગ્રેસ આજે પણ દેશનું અપમાન હોય સનાતન નું અપમાન હોય ભગવાન રામનું અપમાન હોય અપમાન કરવાનો સિલસિલો એમનો ચાલુ રહ્યો છે ચાહે ભગવાન સોમનાથનો જીર્ણોદ્ધાર આઝાદી પછી તુરંત હોય કોંગ્રેસનું ચારિત્ર આપે જોયું છે અનેક આપણે એવા બનાવો જોયા છે કે ભગવાન રામ એમના ઉપર શંકા ભગવાન રામ એ તો કાલ્પનિક છે કેટલાક કોંગ્રેસના પ્રવક્તાઓ જે તે વખતે સીતાજીના જન્મ સર્ટિફિકેટ લઈને ફરતા હતા રામ સેતુ કાલ્પનિક છે રામ મંદિર ન બને એના માટે કોર્ટની અંદર કોંગ્રેસના વરિષ્ઠ અધિવક્તા એમના હોદ્દેદાર અધિવક્તા હાજર રહે હું એમ માનું છું કે સનાતનનું અને રામનું અપમાન આનાથી વિશેષ કોઈ ન હોય છે એમ છતાં પણ આજે જ્યારે રામ મંદિર આદરણીય સુપ્રીમ કોર્ટે એમનો માર્ગ ખોલ્યો છે દેશના પ્રધાનમંત્રી આખોય દેશ રામ મંદિરના જીર્ણોદ્ધાર માટે ગની રહ્યો છે આખો દેશ જાણે હિલોળે ચલ્યો છે રામ મંદિર નહીં આ રાષ્ટ્રના મંદિરનું નિર્માણ થયું છે કારણ કે રામના ચરિત્રમાંથી રામચરિત્રમાંથી જે મેસેજ દુનિયાને મળવાનો છે એ મેસેજ દુનિયાના કોઈ પણ પ્રકારના ધર્મના શાસ્ત્રમાં નથી ચાહે એકતાનો હોય ચાહે ત્યાગનો હોય આ જે સંદેશ છે એ રામાયણમાંથી મળે છે રામચરિત્રમાંથી મળે છે રામ તત્વમાંથી મળે છે અને આજે પણ કોંગ્રેસ એનું અપમાન કરવા માટે પાછુંવાળું જોતી નથી ન માત્ર ધર્મ દેશનું પણ અપમાન કરવું વિદેશોમાં જઈ અને કોંગ્રેસના નેતાઓએ જે પ્રકારના દેશનું અપમાન કરે છે તાજેતરમાં જ જી સમિટની મિટિંગ થઈ દુનિયા ભારતની અંદર આવીને દંગ રહી ગઈ ભારતના ઠરાવોનું સર્વાનુમતે સવે સમર્થન કર્યું ને એવા વખતે પણ કોંગ્રેસ ગેરહાજર હતી હું એમ માનું છું કે ધર્મ હોય ચાહે દેશ હોય કોંગ્રેસને ન દેશ પ્રત્યે લાગણી છે ન ધર્મ પ્રત્યે લાગણી છે ન દેશના લોકોની આસ્થા પ્રત્યે લાગણી છે કોંગ્રેસનો આ સિલસિલો દેશના લોકો માટે દુર્ભાગ્ય છે વખોડવાલાયક છે એનો મતલબ એ જ થયો કે કોંગ્રેસના નાના કાર્યકર્તાઓ જે છે એમની લાગણી પણ કોંગ્રેસનું વરિષ્ઠ નેતૃત્વ સમજતું નથી માત્ર ને માત્ર મતબેંકની રાજનીતિ માત્ર ને માત્ર તૃષ્ટિકરણની રાજનીતિ માત્રને માત્ર ભારત જોડોના કામ કરવામાં કોંગ્રેસ મશગુલ છે હું એમ માનું છું કે આવનારા સમયમાં આ એમનો અહંકાર દેશની જનતાની લાગણીઓથી તૂટશે એવો મને સંપૂર્ણ ભરોસો છે રામ મંદિર આમંત્રણના અસ્વીકાર પર દેશમાં લોકો કોંગ્રેસ પર માછલા ધોઈ રહ્યા છે કોંગ્રેસ પણ શું કરે તેને પણ તેની વિચારધારા અને વોટ બેંક સાચવવાની હોય છે એવું ચર્ચાઈ રહ્યું છે સંવાદદાતા ફારૂક કાદરીનો અહેવાલ ગુજરાત તક અમરેલી